ભાઈ, અમદાવાદના લોકો તો ખાય, પણ આજે સ્પેશિયલ એમપી એમપી से हो सर आप?
एमपी जबलपुर।
सर, आपको यहाँ का फूड कैसा लगा यहाँ?
बहुत अच्छा लगा। आपकी जो खास तौर से खिचड़ी खिलाई है वो बहुत अच्छी लगी। ऐसी खिचड़ी मैंने अपने एमपी में नहीं खाई है। आलू का साग भी हुआ था और खाना बहुत टेस्टी है, खा के मजा आ गया।
कैसा लगा खाना?
बढ़िया लगा, बढ़िया।
बढ़िया।
बहुत अच्छा लगा।
खिचड़ी, कड़ी सब अच्छा लगा।
गुजराती खाना स्वीट रहता है तो आपको ये इसमें कंप्लेन नहीं मिली ना आपको?
नहीं, बहुत अच्छा लगा।
स्वीट नहीं था ना?
नहीं।
અઠવાડિયામાં બે ત્રણ વાર આવવાનું પાક્કું, સાચી વાત છે ભાઈ?
મહિનાથી કન્ટિન્યુ જ આવું.
કઢી, બધા દરેક સબ્જી છે અને એકદમ વધારે મસાલા વગરનું છે.
બહુ મસ્ત. પહેલા તો અમે તમારા ખૂબ વિડીયો જોયેલા છે.
હા, એકદમ ભરાઈ ગયા છે અને સરસ છે.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
અહીંયા ખાવા આવું ને તો પછી હજાર બે હજાર નો બિલ કરાવીને જ જાય.
જેટલા જેટલા લોકો ખાવાના શોખીન હોય ને કાઠિયાવાડી પ્યોર તમારે ખાવું હોય, સુરેન્દ્રનગરનું શાક આપણે જે ઉકાભાઈનું છે એ છે કે બીજા લોકોનું છે?
એ જ એ જ બ્રાન્ચ, એ જ બ્રાન્ચ.
એ જ બ્રાન્ચ છે. પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવ્યું એ કહો.
સુભાષ બ્રિજ સર્કલ છે સામે કોર્નર પર, ત્યાં એક્ઝેક્ટ એની સામે જ તે નંદનવન કોમ્પ્લેક્સ છે, એની દુકાન છે.
હા, ત્યાં તમને જય શ્રી મહાકાળી રેસ્ટોરન્ટ, ઉકાભાઈ પૂરી શાકવાળા, સુરેન્દ્રનગરના પ્રખ્યાત.
રેસ્ટોરન્ટ સુરેન્દ્રનગર પ્રખ્યાત.
તો જાય અંદર?
હા, જઈ શકો તમે.
ચલો, અહીંયા દેખાડવા માટે નહીં પણ તમને કહી દઉં કે અત્યારે જો આ વાપરે છે અહીંયા ગુલાબનું સિંગ તેલ, એટલે કોઈ વસ્તુ કોમ્પ્રોમાઇઝ કરવામાં જ નહીં આવે. અહીંયા જે પણ કંઈ ખાવાનું હશે અને એમનું સ્પેશિયલ તમારે અહીંયા આવે તો તમારે શું ખાવાનું ભાઈ?
રસાવાળું બટેકા તીખું,
તીખું મસ્તીનું જોરદાર શાક તમારે ખાવાનું. હવે આપણી પાસે શાક કયા કયા છે પહેલાથી મને કહી દેશો ભાઈ?
તીખું રસાવાળું બટેકા, આ દહીંમાં વઘારેલી ઢોકળી,
હા હા, દહીંમાં વઘારેલી ઢોકળી,
ઢોકળી, ડુંગળી ગાંઠિયા સ્પેશિયલ અમારું તીખું, એ બટેકાની જેમ તીખું જ આવશે.
ડુંગળી ગાંઠિયા સ્પેશિયલ. હા, ઓકે.
અને જૈનમાં છે સેવ ટામેટા, થોડુંક સ્વીટ પર આવશે.
હા,
સૂકી ભાજી છે અમારી મોડી, જે છોકરાઓ માટે સૂકી ભાજી પણ અમે બનાવીએ છીએ.
મસ્ત છે ભાઈ. ચાલુ હમણાં શૂટિંગમાં પહેલા જ ખાઈ લીધું.
અને અને નવી અમારી હમણાં ચાલુ કરે છે આ વઘારેલી ખીચડી, પણ જે અત્યારે બહુ જ ફેમસ છે અત્યારે અમારી ખીચડી રસાવાળી, અને જીરા રાઈસ છે જોડે, એની જોડે કઢી છે, સ્વીટ કઢી, આપણે કાઠિયાવાડી કઢી.
વઘારેલી ખીચડી રસાવાળી, જો મસ્તીની. હા ભાઈ, એની જોડે કઢી, કઢી તમારે હબડકા લઈને પીવાની, પણ એની અંદર જે બટાકાનું શાક નાખીને જ્યારે તમે ખાઓ ને એની મજા જ અલગ આવે. આ બધા જે શાકમાં તેલ છે એ સિંગ તેલ કે કપાસિયા કે પામોલીન?
બધું સિંગ તેલ ચેક કરી લેવાનું ગમે ત્યારે આવીને, સિંગ તેલ ગુલાબ સિવાય કોઈ જ વસ્તુ એડ નહીં સાહેબ, મસાલા જ
અને આમાં કોઈ કેમિકલ કે એવું કઈ વાપરો છો કે તીખાસ માટે શું કરો તમે? તો આ ઘણા લોકો એમ કે આ લોકો એ તીખાસ માટે કેમિકલ નાખે ને ઓલું કઈ ના હોય ને આપણા.
અમે જાતે દળાવી છીએ. અમે જાતે કાશ્મીરી અને રેશમ પટ્ટો દળાવીએ છીએ, એનું પ્રૂફ છે અમારી પાસે કે અમે જાતે જ આ મસાલો દળાવીએ છીએ.
આ લાલ શાક બીજા કોઈ કેમિકલ આમાં ના આવે ને?
કોઈ જ નહીં, કોઈ જ કેમિકલ વાળી વસ્તુ એક કઈ સબ્જીમાં એડ નથી કરતા અમે.
રેડી કહેવાય. હવે હું ટેબલ ઉપર બેસી જાઉં, મસ્તીનું ખવડાવું. અને એમના જે પૂરી અને જે પરોઠા બનાવે તેલમાં તરીને એ જોરદાર મસ્ત ખાવાની છે. અમદાવાદના લોકો છે એ તીખું પસંદ.